નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા મૂળી તાલુકાના ધોળિયા ગામની સીમમાં અચાનક રેડ કરતા નાસભાગ મચી. અગિયાર લાખના મુદ્દામાલ સાથે સેફ્ટી ફ્યુઝ, ડિટોનેટર, નાઇટ વિસ્ફોટ ઝડપી પાડવામાં આવ્યા. ચોટીલા પ્રાંત અધિકારીઓ ભૂમાફિયાઓ માટે અ, યમદૂત સમાન બની રહ્યા છે. તેમના દ્વારા ચોટીલા પ્રાંત અધિકારી તરીકે ચાર્જ સંભાળ્યા પછી સતત બિનકાયદેસર ખાણ, બાયોડીઝલ સહિતની બિનકાયદેસર પ્રવૃત્તિઓ પર રીતસરની ધોંસ બોલાવવામાં આવી રહી છે. ગત અ, ત્યારે ગત રાત્રિના તેમના દ્વારા મૂળી તાલુકાના ધોળિયા ગામમાં આવેલ અ, સબસ્ટેશન પાછળના ભાગમાં ભૂમાફિયાઓ દ્વારા કરવામાં આવી રહેલ ખોદાણ કામ ઉપર થાન મૂળી મામલતદાર સહિતના કર્મચારીની ટીમ સાથે આકસ્મિક રેડ કરવામાં આવતા દોડધામ મચી જવા પામી હતી. ચોટીલા પ્રાંત અધિકારીની અ, ટીમ દ્વારા બિનકાયદેસર ખોદાણ કરવામાં આવી રહેલ સાત કૂવો ઝડપી લીધા હતા. તેમની સાથે સાત ચરખી, સાત બકેટ, સાઠ ટન ગેરકાયદેસર કાર્બોસેલ, વીસ મીટર સેફ્ટી ફ્યુઝની લાઇન, સો નંગ ડિટોનેટર, પચીસ એમએમ સુપર પાવર ન્યૂ નાઇટી વિસ્ફોટક નંગ સાત જપ્ત કરી તમામ મટીરીયલ મામલતદાર કચેરી થાનગઢ પહોંચાડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા આટલી બધી બિનકાયદેસર પ્રવૃત્તિ ઝડપી લેવામાં આવે છે, તેમ છતાં બિનકાયદેસર કાર્બોસેલ સહિતનું બિનકાયદેસર ભૂમિગત મટીરિયલ, જેને બ્લેક ટ્રેપ મટીરિયલ પણ કહેવામાં આવે છે, તે કયા વિભાગની રહેમ દ્રષ્ટિ હેઠળ, કયા વિભાગના હપ્તારાજ થકી જિલ્લાની બહાર પોતાની યોગ્ય ઠેકાણે પહોંચાડવામાં આવે છે અને તેની પણ તપાસ કરવી જરૂરી છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ઝડપી પાડેલ પાડવામાં આવેલ તમામ અ, જે સાધન સામગ્રી છે તે દર્શાવવામાં આવી હતી.